નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, વારંવાર પેશાબ જવાની સમસ્યા એ ચાલીસ કે પચાસ વર્ષ પછીની ઉંમર વટાવ્યા પછી એક સર્વસામાન્ય સમસ્યા જોવા મળતી હોય કે વારંવાર પેશાબ જવું પડતું હોય અને એ પણ રાત્રિના સમયે વધારે આવી સમસ્યા થતી હોય અને અમુક ઋતુમાં વધારે એવું થતું હોય. તો વારંવાર જે પેશાબ જવાની સમસ્યા છે, આ સમસ્યાને કેટલાક આયુર્વેદિક અને ઘરગથ્થુ ઘરેલું ઉપચારથી સમસ્યાને દૂર કરી શકાય છે, આ સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. વારંવાર જે પેશાબ જવાની સમસ્યા છે, ઘણા લોકો રાત્રિમાં પાંચ વખત કે ત્રણ ચાર વખત પણ ઊભા થતા હોય છે. તો આ સમસ્યા અમુક ઉંમર પછી વધારે દેખાતી હોય તો આ સમસ્યાને કઈ રીતે ઘરેથી દૂર કરી શકાય? ઘણી વખત એવું થાય કે કોઈ અંગોમાં આવેલી નિષ્ક્રિયતા અથવા પેશાબ નળીમાં કે બ્લેડરમાં આવેલ ઇન્ફેક્શનને કારણે પણ આવું થતું હોય છે. મિત્રો, જે વારંવાર પેશાબ જવાનું કારણ જે જોવા જઈએ ને તો મેડિકલ ભાષામાં આ સમસ્યાને નોક્ટુરિયા કહે છે. તેના ઘણા કારણો હોઈ શકે છે. કેટલાક લોકોમાં શરીર રાત્રે વધારે યુરિન બનાવતું હોય છે. ઘણા લોકોને એવું થાય કે રાત્રિના સમયે અમુક પ્રકારના ફળોનું સેવન કર્યું હોય અથવા ખોરાકમાં ફેરફાર થયો હોય તો પણ આ સમસ્યા થઈ શકે છે. જે યુરિનની સમસ્યા છે, જેને નોક્ટર્નલ પોલીયુરિયા કહેવામાં આવે છે, કેટલાક લોકોમાં બ્લેડર ખૂબ જ સેન્સિટિવ થઈ જાય છે, જેથી થોડી થોડી વારે મૂત્ર છે એનો સંગ્રહ થતો હોય છે અને થોડી થોડી વારે એનું સિગ્નલ મળતું હોય છે. પુરુષોમાં આ સમસ્યાની પાછળ પ્રોસ્ટેટ ગ્રંથિ છે એ પણ કારણભૂત હોઈ શકે છે, કેમ કે અમુક ઉંમર પછી આ સમસ્યા થતી હોય છે અને પ્રોસ્ટેટ ગ્રંથિની સમસ્યાને લીધે પુરુષોમાં આવું થઈ શકે છે, વારંવાર પેશાબ જવાની સમસ્યા. બીજું એ કે રાત્રે વધારે ફળ ખાતા હોય અથવા અમુક પ્રકારના ફળો ખાતા હોય જે પ્રવાહીયુક્ત હોય અથવા અમુક પ્રકારના જે પીણા વધારે પીતા હોય તો પણ આવું થઈ શકે. એ સિવાય બીજું એ કે જે લોકોને વધારે બહારનું ખાવાની ટેવ હોય અથવા જે ચટાકેદાર ખોરાક, ભલે ઘરનો જ ખોરાક ખાતા હોય, ઘરે પણ એવો ચટાકેદાર મસાલેદાર ખોરાક ખાવાથી પણ ઘણી વખત જે પેશાબના અમુક અંગો છે યુરિન સાથે જોડાયેલા, એ અંગોમાં સામાન્ય ઇન્ફેક્શનને કારણે પણ આવી સમસ્યા થઈ શકે છે. હવે આ સમસ્યા માટે જો ફળોની વાત કરું તો પપૈયું અને કેળા જેવા ફળો છે એનું સેવન કરવાથી ફાયદો થાય છે, પરંતુ ફળોનું સેવન છે બંને ત્યાં સુધી બપોર પહેલાંનો સમય હોય છે ત્યારે જ એનું સેવન કરવું જોઈએ, કેમ કે ફળોનું સેવન છે એ બપોર પછી અને ખાસ કરીને રાત્રિના સમયે સેવન ન કરવું જોઈએ. રાત્રિનો ખોરાક છે એ બને ત્યાં સુધી હેલ્થી અને સ્વસ્થ હોવો જોઈએ, ઘરનો શુદ્ધ અને જેને કહેવાય કે સાત્વિક ખોરાક હોવો જોઈએ, જેમ કે વધારે મરી મસાલાવાળો નહીં, વધારે તીખો તમતમતો નહીં, ચકટ ચટાકેદાર નહીં અને સાદું ભોજન રાત્રિના વાળુમાં અવશ્ય હોવું જોઈએ. અને બીજું એ કે રાત્રિનું ભોજન થોડું વહેલું એટલે કે સમયસર સૂર્યાસ્તની આજુબાજુના સમયે અવશ્ય કરી લેવું જોઈએ. હવે બેથી ત્રણ એવી ઘરગથ્થુ વસ્તુ છે કે જેનું સેવન ચાલુ કરવામાં આવે તો આ સમસ્યા ધીમે ધીમે દૂર થઈ શકે છે. જો સામાન્ય કારણોથી અથવા સામાન્ય ઇન્ફેક્શનથી અથવા કોઈ સામાન્ય ખામી સર્જાવાને લીધે વારંવાર પેશાબની સમસ્યા થઈ હોય તો જે ત્રણ ચાર ખોરાક છે એની અંદર એક તો સૌથી પહેલું છે મિત્રો તલ. તલ જે સફેદ તલ હોય કે કાળા તલ, આમ તો કાળા તલ આ સમસ્યામાં વધારે ઉપયોગમાં લેવાતા હોય છે.
પરંતુ સફેદ તલ પણ એટલા જ ગુણકારી હોય છે. સફેદ તલ અથવા કાળા તલ, કાળા તલ લઈ લો તો વધારે સારું. કાળા તલ જે છે એને દેશી ગોળ સાથે સેવન કરવાથી આ સમસ્યામાં ધીરે ધીરે સાવ છુટકારો મળી શકે છે. કાળા તલ છે એક મુઠ્ઠી લેવાના છે અથવા તમે વધારે પણ લઈ શકો છો તમારા શરીરની પ્રકૃતિ અને કેપેસિટી મુજબ. સાથે દેશી ગોળ જે હોય છે દેશી ગોળ લેવાનો છે. સવારે ઉઠતા વેત આ બંનેનું સેવન કરવાનું છે અને રાત્રે પણ આનું સેવન કરવાનું છે. એક મુઠ્ઠીથી વધારે કાળા તલ લઈ શકો છો અથવા ઓછામાં ઓછા એક મુઠ્ઠી અવશ્ય લેવાના છે. આનું સેવન કરવાથી ધીમે ધીમે આ સમસ્યામાંથી છુટકારો મળે છે અને જે પેશાબમાં જે સામાન્ય ઇન્ફેક્શન હોય અથવા સામાન્ય સમસ્યાથી વારંવાર પેશાબ જવું પડતું હોય અથવા ઘણા લોકોને પેશાબની સાથે સાથે અમુક બળતરાની સમસ્યા પણ રહેતી હોય તો પણ આનાથી છુટકારો મળી શકે છે. તલની સાથે જે બીજો પ્રયોગ છે એ તલની જગ્યાએ અજમાનો પ્રયોગ છે, અજમા અને ગોળનો. આનાથી પણ મિત્રો પેશાબની સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. જેમ કે વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય ખાસ કરીને તો અજમો અને ગોળનું જે સેવન છે અમુક લોકોને એ માફક ન આવે, કેમ કે અજમો છે એ તાસીર ગરમ હોય છે, એટલે અજમાનું સેવન કરતાં તલનું સેવન અહીંયા બેસ્ટ માનવામાં આવે છે. બીજું એ કે નાના બાળકો હોય અને પથારીમાં પેશાબ કરી જતા હોય તો એને પણ ડૉક્ટરો પણ એવું સજેશન કરતા હોય છે કે તલ અને ગોળ ખવડાવો, કાળા તલ ખવડાવો, જેથી બાળક છે પથારીમાં પેશાબ કરતું બંધ થઈ જાય. એ જ રીતે મોટી ઉંમરના લોકોને પણ આ જ જે ઉપચાર છે લાગુ પડે છે અને જે ખૂબ જ ઉપયોગી અને જેની કોઈ આડઅસર પણ ખાસ હોતી નથી. અજમો અને ગોળનું સેવન કરવાથી પણ પેશાબ જે વારંવાર જવું પડતું હોય એમાંથી રાહત મળી જાય છે, એમાંથી છુટકારો મળી જાય છે. અજમાનું સેવન વધારેમાં વધારે એક ચમચીથી વધારે ન કરવું જોઈએ, દેશી ગોળનું સાથે સેવન કરવાનું છે. એ પણ અનેક રીતે ફાયદો કરે છે. પરંતુ જે લોકોના શરીરમાં તજા ગરમી હોય અથવા અન્ય કોઈ બીજી સમસ્યા હોય કે કોઈ સર્જરી અથવા ડૉક્ટરી ટ્રીટમેન્ટ ચાલુ હોય તો ડૉક્ટરની સલાહ લીધા વિના અજમાનું સેવન ન કરવું, બાકી તલનું સેવન કરી શકાય છે. એ સિવાય બીજી સૌથી મહત્ત્વની વસ્તુ જો હોય ને તો એ છે મિત્રો આમળા. આમળા જે છે અત્યારે શિયાળો આવશે એટલે શિયાળામાં ભરપૂર મળશે. આમળાનું કોઈ પણ રીતનું સેવન છે એ પેશાબ ઇન્ફેક્શન અને પેશાબની સમસ્યાઓથી બચાવે છે. ખાસ કરીને વારંવાર પેશાબ જવાની સમસ્યા હોય, આમળા છે એનું જ્યુસ એકથી બે ચમચી ખાલી ચાલુ કરી દેવામાં આવે સવાર સવારમાં તો પણ એ ફાયદો કરે છે. ખાટું લાગે તો એની અંદર સાકર છે મિક્સ કરવાની છે અને અન્યથા એની અંદર મધ પણ મિક્સ કરી શકાય છે અથવા આમળાનું ચૂર્ણ છે એ પણ લઈ શકાય છે અથવા જે કાચું આમળું છે કાચે કાચું આમળું પણ ખાઈ શકાય છે. જોકે ઘણા લોકોને કાચું આમળું છે વધારે ખાટું લાગે અથવા વધારે ન ખાઈ શકે, માફક ન આવતું હોય તો એ આમળું છે એને કાં તો એની કેન્ડી બનાવીને પણ ખાઈ શકાય છે. આમળા જે છે એ શિયાળાનું જે સુપર ફૂડ માનવામાં આવે છે અને જે આમળા છે એ પેશાબની સમસ્યાને ખૂબ આસાનીથી મિત્રો દૂર કરી શકે છે, મટી શકે છે. એટલે ત્રણ પ્રકારના એવા બેસ્ટ ફૂડ છે જે વારંવાર થતી પેશાબની સમસ્યા, ખાસ કરીને જે મોટી ઉંમરના લોકોમાં આ સમસ્યા છે વધારે હેરાન કરતી હોય તો આવા લોકોને આ સમસ્યાથી છ ટકા છુટકારો અપાવી શકે છે. આમળા, કાળા તલ, ગોળ અથવા અજમો અને ગોળ, આ ત્રણમાંથી કોઈ પણ એકનું જે સેવન છે ચાલુ કરવામાં આવે તો આ સમસ્યામાંથી સો ટકા આમાંથી કોઈ પણ જે પ્રયોગ છે, કોઈ પણ ઔષધિ છે એ ફાયદો અવશ્ય કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.